દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. Vadali નગર ખાતે શીતળા સાતમની ઉજવણી કરાઈ. Vadali નગરમાં આવેલ ચામુંડા માતાજીના મંદિરના પરિસરમાં શીતળા માતાના મંદિરમાં સાતમની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી. મંદિરમાં વહેલી સવારથી જ દર્શનાર્થીઓ શીતળા માતાના દર્શન કરવા માટે લાંબી કતારોમાં જોવા મળ્યા હતા. શીતળા માતાના મંદિરમાં ભક્તો દ્વારા શીતળા માતાજીનું પૂજન અર્ચન કરીને, કંકુ ચડાવીને, પુષ્પ અર્પણ કરીને શીતળા સાતમની ઉજવણી કરવામાં આવી. હિન્દુ શાસ્ત્રમાં શીતળા સાતમનું ઘણું બધું મહત્ત્વ રહેલું હોય છે. જેમ કે શીતળા સાતમના દિવસે વહેલી સવારે ઠંડા પાણીથી સ્નાન કરવાનું હોય છે, તેમજ આખો દિવસ ઠંડો આહાર લેવાનો હોય છે. શીતળા સાતમના દિવસે સગરવાસમાં આવેલ શીતળા માતાના મંદિરને સુંદર શણગાર કરવામાં આવ્યો હતો. મંદિરમાં તોરણ અને ઝુમ્મર લગાડવામાં આવ્યા હતા, જે આકર્ષણનું મુખ્ય કેન્દ્ર બન્યા હતા. તેમજ મંદિરમાં રંગબેરંગી લાઇટિંગ કરીને રોશની કરવામાં આવી હતી. શીતળા માતાના મંદિરમાં વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. ભક્તો દ્વારા શીતળા માતાનું પૂજન અર્ચન કરીને, પ્રસાદ ગ્રહણ કરીને ધન્યતા અનુભવી હતી. આમ શીતળા સાતમનું મહત્ત્વ હિન્દુ શાસ્ત્રમાં વધારે રહેલું હોય છે. શીતળા સાતમના દિવસે નવજાત શિશુને ગાલે તેમજ પગમાં કુમકુમ લગાવીને આખું વર્ષ તેનું આયુષ્ય અને સ્વાસ્થ્ય સારું રહે તેની માતાજીને પ્રાર્થના કરવામાં આવે છે અને શીતળા સાતમની ઉજવણી કરવામાં આવે છે. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.